ગુજરાતમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવી ગયું. ખાસ કરીને બી ગ્રુપમાં નીટનું પરિણામ હજી જાહેર થવાનું બાકી છે, એટલે કે મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદા, હોમિયોપેથી સહિતના કોલેજના એડમિશનોની પ્રક્રિયા હવે શરૂ થશે. પહેલાં મા બાપોને ચિંતા કે અમારા બાળક સારા ટકાવારી લાવે, સારા ગુણ લાવે અને ડૉક્ટર બનવાનું સ્વપ્ન જોતા વાલીઓને, વિદ્યાર્થીઓ માટે સૌથી આંચકાજનક સમાચાર એ ગુજરાતની ખાનગી મેડીકલ કોલેજમાં બેફામ ફી વધારો ઝીકવામાં આવ્યો છે. ખાનગી કોલેજો જે રીતે ફી વધારો કર્યો એનાથી અનેક વાલીઓ માટે ચિંતા છે કે હવે મારા દીકરાને માર્ક્સ આવશે છતાં પણ કેવી રીતે અભ્યાસ કરાવશો. જે રીતે કોલેજોમાં સરકારી કોટામાં અને મેનેજમેન્ટ કોટામાં ફી વધારો ઝીકવામાં આવ્યો છે, પણ સામે પક્ષે લાંબા સમયથી ગુજરાતમાં અનેક પ્રકારના ફાયદા લઈને ઊભી થયેલી મેડિકલ કોલેજો જે રીતે લૂંટના લાયસન્સ ભાજપ સરકારે આપ્યા છે, એના કારણે ગુજરાતની અંદર તબીબી શિક્ષણ સતત મોંઘું થતું જાય છે. હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર સૌથી પહેલાં એકેડેમિક ઓડિટ અને એની સાથે સાથે કોલેજો દ્વારા વાઉચર ઉપર ને કોન્ટ્રાક્ટ ઉપર રાખેલા અધ્યાપકોની ચલાવાતી કોલેજો કઈ રીતે નફાખોરીના કેન્દ્રો બન્યા છે તેનો હિસાબ આપવો જોઈએ. આ કોલેજો દ્વારા કઈ રીતે વિદ્યાર્થી વાલીઓને લૂંટવામાં આવે છે જુદા જુદા બહાના હેઠળ, એનો પણ હિસાબ આપવો જોઈએ. અને સરકાર શા માટે ખાનગી કોલેજોને લૂંટના લાયસન્સ આપી રહી છે એ પણ એક મોટો પ્રશ્ન છે. ગુજરાતમાં ગત વર્ષે સરકારે જીએમઈઆરએસ સરકાર સંચાલિત સરકારના પૈસાથી ઊભી કરેલી કોલેજોમાં પણ બેફામ ફી વધારાના નામે ત્યારે જ દરવાજો ખોલી નાખ્યો કે ખાનગી કોલેજો પોતે ને લૂંટ માટેની દરવાજો ખુલી ગયો છે. કારણ કે સરકાર પોતે જ જો વધારાની ફી વસૂલવા માંગતી હોય તો ખાનગી કોલેજો શા માટે, એના સંચાલકો શું કામ ઘી કેરા થતા અટકે? એટલે કે સરકારની નીતિને નિયત જ છે કે વિદ્યાર્થીઓને મોંઘું શિક્ષણ મળે, ખાનગી સંચાલકો બેફામ ફી ઉઘરાવે અને એના કારણે તબીબી શિક્ષણ તો મોંઘું થશે જ ડૉક્ટરોને માટે ભવિષ્યના, પણ એનાથી આખી આરોગ્ય સેવા ઉપર પણ અસર થશે. કારણ કે મોંઘી ફી, ઊંચી ફીથી ડૉક્ટરો તૈયાર થશે તો ક્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર આ ડૉક્ટરો પોતે સેવા આપશે એ પણ એક મોટો પ્રશ્ન છે.